વા મારી વાત તો સાંભળો મારા ભાઈ ઈ ભાઈ જે બોલ્યા તા ને એ બાબતે જેની બાદ ફરિયાદ થઈ છે લોકઅપ માં છે ત્રણ દિવસ ના રિમાન્ડ મંજૂર થયા છે અને મેં તમને ત્યારે ય કીધું હતું ને અત્યારે ય કવ છું ભાઈ હું એને કાઈ કેતો જ નથી તમારી જેવા ઘણા મિત્રો મને ટપકા આપે છે બરાબર અને હું એને નથી કેતો એનું કારણ છે કે જે વ્યક્તિ મારું માનતા માની શકે કે આપણને એમ થાય કે ના આયા હું વાત નાખી દઈશ આપડી વાત નું વેણ રાખશે તો કરાય આ તમે તમારી આગળ હું કાઈક લઈને ને વાત અને તમે મારું માની હકો એમ તો હું આવું તમારી આગળ તમારે માનવું જ ના હોય તો મારું કામ માથે પછાડો

ಈ ಸಂವಿಧಾನದ ದೈರಮಣಿ ಮಾರ್ಬಾರಾಕ್ಕೆ ಜನೆ ಏನ کوئی ವ್ಯಕ್ತಿ ಬಾಬಾ ನೇ ಬಾಮಡ್ ಕರು ಅಪಮಾನ ಕರೆ ಅನೆ ಕೈಡೋ ಕಾಮ್ ನೋ ಕರಣ್ ತೋ ಕೈಗಾನಾ ಬನಾವ್ನಾರಾ ಇನಾ ಜಿ ಜ್ತಾಣಿ ಹರೇ ನಿಬದಕ ಕೈಡೋ ಜಿ ಏ ಚೇಲ್ ಲೇವಾ ಅಮ್ಹಾರಾ ಆಪ್ತಾಪೇ ಛೋಕರ್ ಮಾರಿಯೆನ್ ತೋ ಪೆಳಾ ಇನಿ ಯೆತೆತಿ ಕರ್ನಾಕೋ ಆಕಿಲಾ ಚೋಟೆ ಬಾಟ ಚೋಟಾ ಚೋಟಾ ಥೈ ಭೈ ಕೈಡೋ ನಾನ್ ನೋ ಕರೆ ಹು ಇಚ್ ಕೌಚು ಮರ್ಬಾಳಾ ಅನೆ ಜನ ಲೊಕೋ ಅಪಮಾನ ಕರ್ತಾಯ ಬರಾಬರ್ ಅನೆ ಪೊಲೀಸ್ ನ ಕ್ಯೇ ಪೊಲೀಸ್ ಕಾರ್ಯವೈ ನೋ ಕರಣೆ ಎಟ್ಲೆ ಜ್ತಲಾ ಜ್ತಲಾ ದನಿತ ಭಾಯೋ ರೇನೇ ಈ ચર્ચા નથી કરતો કેમ કે મને ખબર છે એ વાત થી હું એને વાત કરીશ પણ એમાં સમજ છે નહીં કે બંધ કરશે નઈ એના કરતા આપડે ખોટો મગજ બગાડવો અત્યારે તમારી સાથે હું શાંતિથી વાત કરું કેમકે તમારી ને સમજો છો અને હું એના ગામની બાજુમાં ગોંડલ તાલુકો રહ્યો ને એનું કો છે મારો ગોંડલ તાલુકો હોય મેં મેસેજ કર્યો એવું રૂબરૂ ગોંડલ માં મળી રહે તકલીફ હોય કે અમે તમારું કઈ અપમાન કરતા તમને દીકર રાખે તકલીફ પડે છે ખોટી વસ્તુ અમે ભાઈ ખોટું જ છે આ વસ્તુ કોઈ ની નથી બધા સ્વતંત્ર જીવન અધિકા છે જે વસ્તુ ખોટી રીતે અપમાન કરે છે ને કે ભાઈ માતાજી છે જે કરતા હોય તમે અપમાનનું કામ કરો લેવા જાવ તમારા ઘર માં આવીને કોઈ કર્યું હોય બરાબર

કે ભાઈ તમે સમજાવો મનસુખ મને ખબર પડે કે હું ભાઈ ફલાણા ભાઈ આગળ જાય આ વાત લઈને એ મારી વાતમાં કઈક સમજ છે પણ જે વારી વાત જ ન સમજવી એનું જ ઊંચું રાખવું હોય તો પછી માથાકૂટ કરવું વસ્તુ યોગ્ય નથી હું આટલા ટાઈમ થી આ વિડીયો બનાવું છું બરાબર હું વિરોધય કરું છું પણ કોનો કરું છું જે વ્યક્તિઓ આવું કરે છે એનો કરું છું નથી કોઈ સમાજ નો કરતો બરાબર નથી કોઈ ધર્મ નો કરતો મારી બીજા કોઈ વાંધો નથી મને જેટલા આવતા કારણ કે જો કોઈ જાતિ નથી દરેક જાતિમાં કોઈ ને કોઈ નીટ તો હોય છે દરેક જાતિ માં લોકો કરે છે એજ કરે છે અને એના કારણે શું થાય છે ખબર છે એક સમાજ બીજા સમાજ નો વિરોધ થઈ જાય છે ઓલાભાઈ ને મનસુખભાઈ રાઠોડ ને ફોન કરે અને ગુસમ ગુસ્સામાં જાતિ વાત શબ્દ કહી ગયા સુધી સમાજ સુધી ઓલો સમજી ગયા સમજાવે એના દિવસો મનલગ ભરાઈ ગયા હવે બહુ ઓલું કારણ વગર ની ખોટી ઉપરાણું કે ને હું તો એમ કઈ સમાજ પ્રત્યે ધર્મ પ્રત્યે લ્યો તો તમે જે કામ કરો છો ને બરાબર

મેં કીધું તમે કીધું આવી રીતે કીધું કે હાલો હું હું સપોર્ટ નથી કરતી ખોટું જ છે નિર્દોષ પતિના પતિની હત્યા કરી ખોટું છે હું સમાધાન કરતો જ નથી એ વ્યક્તિ સજા થવી જ જોઈએ પણ કીધું દર વર્ષે બકરી જે બકરા કપાઈએ એ તમારા કોઈનામાં તહેવાર સરકારમાં તમારામાં એ હિંમત બીજવાળા કીધું અને જયંતભાઈ પંડ્યાની ઓફિસ જયંતભાઈ મને બ્લોક કરી દીધો હોય જયંતભાઈ બ્લોક કરજો દો વસ્તુ નંબર વધી ગઈ એ તમારામાં તહેવાર કીધું ન્યૂઝવાળા માથા કોઈ જઈ હતી મને કે રાજકોટ આવી જાય રૂબરૂ આવી જાય તું કે

પાછું પાછું થાય છે એક બાજુ એમ કે જે સંવિધાન ચાલશે આલો માની ગયા સંવિધાન તો એ જ સંવિધાન ની અંદર પચીસ થી અઠ્યાવીસ ની જે કલમ છે ને અનુચ્છેદ એમાં બધાને પોતાનો ધર્મ માનવાનો અધિકાર એ જ ભીમરાવ આંબેડકર આપેલો આપણને બરાબર તો તમે પછી સંવિધાન નું કાન તોડો છો ભાઈ સાચી વાત છે એ વસ્તુ ખોટી સંવિધાન ની અંદર જ કીધું છે

તમે સમાજ માં આગેવાની કામ કરો છો તમને ક્યારેક આવું તમને સમય મળે તો વાત થાય તો તમારા સંગઠનો લોકો સમજદાર પાછા વાળો પછી એવું ન થાય કે મનસુખભાઈ ને પાછા વાળો વાળા તમને એમ થાય મનસુખભાઈ અમારી અમારા સપોર્ટ માંગો માં તમે તમે કંટ્રોલ થી બહાર આવી ગયા છે પછી એવી પરિસ્થિતિ આવી છે હું તો તમને રિક્વેસ્ટ કરું છું આપી થાય છે આવું બોલે છે ને

કર ન્યાય મીરા ગવર્મેન્ટ સંગઠન ગમતી નાખને તમે જંગ સંગઠન ભેગુ થાત તો કોઈના બાપ નું હોલે ન્યાય સરકારે હાથ ઉઠા કરી દે ખબર હ હમ આમ આપણે બોંડલ નો કેસા છે ને હમ સમાજની તાકાત છે યાર તો બચી તો બઢિયર હોય ભઈલા પણ આ આ વ્યક્તિગત મુદ્દો સામાજિક બની જ ને ત્યારે બહુ તકલીફ પડી યાર હમ બી ગયા વ્યક્તિગત દ્રણમાં પછી માણસને સચુય છે તમે ક્યાં ભેગા થાવા તો આ બાબતે પછી અમે ચર્ચા કરશું બરાબર